ભારતીય જનતા પાર્ટીની સંગઠનની સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે. જ્યાં ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કે જ્યાં ટીમ જગદીશ વિશ્વકર્મા જાહેર થઈ ચૂકી છે. વડોદરાના સાંસદ હેમાંગ જોશી યુવા મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે. તો સાથે જ વાત કરવામાં આવે તો વડોદરાના સાંસદ જે છે હેમાંગ જોશી, તેમને યુવા મોરચાના પ્રમુખ બનાવ્યા. અમરેલીના હિરેન હિરપરા કિસાન મોરચાના પ્રમુખ બન્યા છે. સાથે જ ગીર સોમનાથના માનસિંહ પરમાર ઓબીસી મોરચાના પ્રમુખ બન્યા છે. અમદાવાદના પૂર્વ સાંસદ કિરીટ સોલંકી એસસી મોરચાના પ્રમુખ બન્યા છે. તો બીજી તરફ સુરતના ગણપત વસાવા એસટી મોરચાના પ્રમુખ બન્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ભાવનગરના નાહિન કાઝી લઘુમતી મોરચાના પ્રમુખ બન્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો પ્રશાંત કોરાટને બમ્પર લોટરી જે છે તે લાગી હોવાની વાત છે. પ્રશાંત કોરાટને પ્રદેશ સંગઠનના મહામંત્રી બનાવવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો અનિરુદ્ધ દવે, અજય બ્રહ્મભટ્ટ અને હિતેન્દ્ર ચૌહાણ એ પ્રદેશ મહામંત્રી બન્યા છે. ભાજપના પ્રદેશ સંગઠનના ડોક્ટર અનિલ પટેલને મુખ્ય પ્રવક્તા બનાવાયા છે. સાથે જ પ્રશાંત વાળા ગુજરાત મીડિયા સેલના ઇન્ચાર્જ જે છે તે બન્યા છે. જયભદ્રસિંહ પરમાર, રમેશ ધડુક, ભરત પંડ્યા પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે. રાજેશ ચુડાસમા, નટુજી ઠાકોર, ગીતાબેન રાઠવા પ્રદેશ ઉપાધ્યક્ષ બન્યા છે. ગૌતમ ગેડિયા, અરવિંદ પટેલ, રસિક પ્રજાપતિ, કંજના પટેલ પ્રદેશ ઉપાધ્યક્ષ બન્યા છે. શંકર આંબલિયાર, સંજય દેસાઈ, નીરવ અમીન પ્રદેશના મંત્રી બન્યા છે. સાથે જ કૈલાસ ગામિત, મુક્તિબેન જોશી, સોનલ સોલંકી પ્રદેશના મંત્રી બન્યા છે. બીજી તરફ પ્રદીપસિંહ રાઠોડ, સીતાબેન પટેલ એ પ્રદેશના મંત્રી જે છે તે બન્યા છે. બીજી તરફ આશાબેન નકુમ, પ્રીતિ પટેલ પ્રદેશના મંત્રી તરીકે જાહેરાત થઈ છે. સાથે જ પરિંદુ ભગતને પ્રદેશના સત્તાવાર કોષાધ્યક્ષ બનાવ્યા હોવાની વાત. ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે કહી શકાય કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીનું આ પ્રદેશનું સંગઠન જે છે તે સત્તાવાર રીતે જાહેરાત એમની કરી દેવામાં આવી છે.